નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના નારદીપુર ગામ ખાતે, જે અહીંયા સરઢવ નારદીપુર રોડ ઉપર શ્રી રામદેવપીર ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે રામદેવ નવરાત્રિ મહોત્સવનો અહીંયા ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેના આજે અંતિમ દિવસે અગિયારસના રોજ અહીંયા ભવ્ય લોકમેળાનું આયોજન થાય છે. આપણી સાથે હાલ ગામના શ્રી ટ્રસ્ટી મંડળના અને ગામના સભ્યો હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ નૃપતભાઈ.
નૃપતભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે?
આ મંદિર રામદેવપીર ભગવાનનું મંદિર છે અને નારદીપુર સરઢવ રોડ ઉપર આવેલું છે.
કયો તાલુકો, જિલ્લો, કયું ગામ?
તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર, નારદીપુર મોજે નારદીપુરમાં આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપના કરવામાં આવી હતી મંદિર?
હવે એવું કહેવાય છે કે વર્ષો પહેલાં અહીંયા વણઝારા લોકોની પોઠો અહીં એ લોકોએ રોકાણ કરેલું અને અહીં એમને એક નાના મંદિરની સ્થાપના કરેલી.
ત્યારબાદ આ મંદિરની સ્થાપના પછી ક્યારે કરવામાં આવી?
પછી આશરે 50એક વર્ષ પહેલાંની વાત છે. પછી આ એનું થોડું જીર્ણોદ્ધાર કરીને મોટું બનાવ્યું ગામ લોકોએ.
કેવી શ્રદ્ધા અને આસ્થા છે બાપા પ્રત્યે લોકો?
અતૂટ શ્રદ્ધા આ ભગવાન ઉપર, આ રામાપીરના મંદિર ઉપર આજુબાજુ ગામના લોકોને બહુ જ શ્રદ્ધા છે. અહીં રાખેલી મનથી રાખેલી બાધા માનતા બાપા પૂરી કરે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે?
નમસ્કાર, રાજુભાઈ.
રાજુભાઈ, આ મંદિર પ્રત્યે અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવે છે?
પહેલાં તો આપણે નવરાત્રિ આવે એટલે દર બીજ ફાગણ ભાદરવા મહિનાની બીજનો ઉત્સવ થાય છે. પછી ફાગણ મહિનાનો ઉત્સવ થાય છે. પછી 9 દિવસ નવરાત્રિનો ઉત્સવ થાય છે. પછી નોમના દિવસે હજારો પબ્લિકો આવે છે અને બાપાની શ્રદ્ધા હોય એમનું કામ પૂર્ણ થાય છે અને એ નેજા ચડે છે.
અગિયારસના દિવસે આજે શું મહિમા છે?
આજે અગિયારસ, જેલડા અગિયારના દિવસે ભવ્ય મેળાનું આયોજન કરેલું હોય છે અને હજારો પબ્લિકો મેળામાં આવે છે આજુબાજુના ગામડાઓના.
દર ભાદરવા સુદ બીજના અહીંયા શું આયોજન થાય છે?
દર ભાદરવા સુદના બીજના દિવસે આપણો મેળો થાય છે અને પાઠ કરીએ છીએ રામદેવ પીરનો તે એક જ્યોતનો અને ફાગણ મહિનામાં 33 જ્યોતનો પાઠ કરીએ છીએ.
કેટલી સંખ્યામાં લોકો પધારે છે?
સંખ્યામાં તો અપરંપાર છે, હજારો પબ્લિકો અહીં આવે છે. બાપાનું કામ પૂરું, બધાની બાધાઓ પૂર્ણ કરેલી હોય એ બી આવે છે. બાપાની માનતાઓ રાખી હોય એ બી આવે છે. ઘણી એવી સાકરથી લોકો છોકરાઓને તોલી છે. સાકર એ બહુ આવે છે બાપાના.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ લાલભાઈ મંગળદાસ પટેલ.
હા, લાલભાઈ, આજે શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસ?
આજનો જે અગિયારસનો, એટલે જિલ્લા અગિયારસનો એ મેળાનું આયોજન થાય છે સાહેબ. આજુબાજુના સરઢવ, નારદીપુર, રૂપાલ, આજુબાજુના ગામડાવાળા બધા દર્શન કરવા આવે છે અને એક આનંદ મેળા જેવું આયોજન આજ થાય છે. દરેક પોતપોતાના આશાઓ જે વ્યક્ત કરેલી હોય પરિપૂર્ણ થાય એ મનથી પોતાની દરેક એ બાધા પૂરી કરી જાય છે અને પબ્લિક પણ આનંદમાં રહેશે સાહેબ.
દાતાશ્રીઓ વિશે શું જણાવવા માંગશો સાહેબ?
દાતાઓ સૌપ્રથમ અમારા, જ્યારે મારી ઉંમર અત્યારે 50એક વર્ષ થઈ છે, મારા ભાઈ નાથાભાઈ ત્રિભુવનદાસ જે મારા ગામના મુખી હતા, એમના તરફથી પહેલાં સેવા મળતી હતી અને તે હાલ બી એમના પરિવાર તરફથી સેવા મળે છે. અમે મિત્ર સર્કલ બધા ભેગા થઈને રામાપીર દાદાની અતૂટ શ્રદ્ધાથી પણ સેવા કરીએ છીએ અને અમને દરેકને પોતાના આત્માથી આનંદ મળે છે અને દરેક સેવા અમે કરતા રહીશું આવી.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ચાવડા રણજીતસિંહ સુરસંગજી.
રણજીતસિંહજી, શું આયોજન કરવામાં આવ્યું હતું નોમના દિવસે?
અમે બાપાની દયા અને બાપાના આસ્થા પૂર અમારી. અમે 121 નેજા આ વખત કાઢ્યા, 109 નેજા 15ની સાલમાં કાઢેલા, 2015માં, અને આયોજન કર્યું. ત્યાંથી ચાલતા આવ્યા ડીજે સંગાથે અને હજારોની સંખ્યા માણસ હતો અને એ બધા નેજાને બધા શ્રદ્ધાથી જ આવેલો અને એ રીતનું આયોજન અમારું. અને 4-5 દિવસની મત મત કરી નેજાને બધું તૈયાર કરેલું અને બાપાએ એમને બહુ દયા કરી અને બહુ શક્તિ આપી. એક અમારી 9 વર્ષની બેબી હતી, એ પણ જાતે નેજો પકડીને ઠેઠ ઘેરથી ઉઘાડા પગે એ મંદિરે આવી અને એનાથી અમે બહુ ખુશ થઈ ગયા અને બાપાએ ખુશ થઈ ગયા.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ જયંતિભાઈ આત્મારામ.
જયંતિભાઈ, શું જણાવવા માંગશો આજે?
ભાદરા સુદ એકમથી નોમના દઈએ અહીંયા ભૈયા પ્રોગ્રામ હોય છે અને નોમ મંદિરે બધા ઉપવાસો હોય છે અને નોમના દિવસે ભવ્યમાં ભવ્ય નેજા અહીંયા બધા ચડાવવામાં આવી છે. જિલ્લા અગિયાર દ્વારા બહુ મોટો મેળો હોય છે, બહુ મોટા મેળાનું આયોજન હોય છે.
રોલ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના નારદીપુર ગામ ખાતે, જે અહીંયા સરઢવ નારદીપુર રોડ ઉપર શ્રી રામદેવપીર ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા અનેકવિધ ધાર્મિક